નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીમાં પેજ નંબર 75 અને 76 ઉપર આપણને જે ગીત લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક પેજ અથવા તો પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો તો જોઈએ ગીત લેખન પેજ નંબર 75. તમારી આજુબાજુ ગવાતું કે તમે સાંભળેલું હોય તેવું ગીત લખો. ગીતનું નામ છે વિછુડો એજી વિછુડો. તો જોઈએ આપણે આ સરસ મજાનું ગીત. અર ઉઈમા એ હે વિછુડો એજી વિછુડો, વિછુડો મને રે ચટક્યો કિયો, મારા તન મનમાં આવીને વસ્યો. આકુળ વ્યાકુળ વ્યાકુળ આકુળ જ આ કંઈ થાય, થર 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 મારું કાળજું કંપી જાય. વિછુડો એજી વિછુડો, વિછુડો મને ચટક્યો, તારા તન મનમાં આવીને વસ્યો. ડંખ એનો કારી મને લાગે બહુ ભારી, એનું મારણ મને ને દુનિયા થાય આકરી. હવે એ તો રોતો રોતો આવીને વસ્યો, એ તો રોતો રોતો આવીને વસ્યો. ત્યાર પછી છે પેજ નંબર 76 ઉપર આપણને જે ગીત લખવાનું કહ્યું છે તે ગીતનું નામ છે ઉંબરે ઊભી સાંભળો રે. તો જોઈએ આપણે આ સરસ મજાનું ગીત. તમને જો સૂરમાં આવડતું હોય તો તમે સૂરમાં ગાઈ શકો છો. મારો અવાજ તો બેસૂરો છે એટલે હું ગાવાનો પ્રયત્ન નહીં કરું, પણ વાંચવાનો પ્રયત્ન કરીશ. જુઓ, ઉંબરે ઊભી સાંભળું રે બોલ વાલમના, ઘરમાં સૂતી સાંભળું રે બોલ વાલમના. ગામને પાદર ઘૂઘરા વાગે, ઊંઘમાંથી મારા સપના જાગે, સપના રે લોલ વાલમના. ઉંબરે ઊભી સાંભળું રે બોલ વાલમના. કાલ તો હવે વડલા ડાળે ઝૂલશું લોલ, કાલ તો હવે મોરલા સાથે કૂદશું લોલ. ઝૂલતા જોકો લાગશે મને, કૂદતા કાંટો વાગશે મને, વાગશે રે બોલ વાલમના. ઉંબરે ઊભી સાંભળું રે બોલ વાલમના. તો આવી રીતે સરસ મજાના કાવ્યો જે છે તે આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે. હવે તમારા માટે એક બીજી ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તેના કલરફુલ સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અથવા તો આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂક્યા છે. જો વોટ્સઅપ પર તમે પીડીએફ મેળવવા માંગો છો તો અહીંયા નંબર આપેલો છે 7046222254. અને એપ્લિકેશનમાંથી તમે પીડીએફ મેળવવા માંગો છો તો આપણું એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, અથવા તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે અહીંયા તમને દર્શાવેલા છે સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. ઓશન કોચિંગ ક્લાસીસ આ એપ્લિકેશન છે અને એપ્લિકેશન અવશ્ય ડાઉનલોડ કરી લેજો. અહીંયાથી તમે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મેળવી શકો છો.